એટલે આ હારું, આ એક દાડો નોકરીમાં રજા હતી તોય બાપાએ કપા નેદવા મોકલ્યો છે ને પોણી વારવાનું છે ને આખો દાડો કોમ કોમ કરી છે શિખર. નોકરીની તો રજા ના મળતી હોય ને તોય હારું, કોઈ ધંધા જ નહીં બીજા કોઈ. આખો દાડો.
કિરણ ભાઈ, હેડે લે.
એટલે આ કપા વાયા હતા વીઘો, મેં કીધું લાય ને થોડું નેદી આવું યાર.
ઓહો.
હા.
એ મારે પેલો મારો છોકરો હે ને, મારો હારો બહુ મસ્તી કરે ને, શિક્ષકની કમ્પ્લેન આવી એટલે સ્કૂલમાં ઓટો મારો હતો.
હા હા. ના ના, જવું પડે ને યાર, થોડી છોકરામાં ધ્યાન આલવી પડે ને.
એટલે હા, એટલે જ ને.
હા.
હારું નભો તા.
હા.
હું નિહાળમાં જતા આવું અને તમે નેદી આવો તા.
હા હા, ના તમે એમ સાહેબને ભેગા થતા હો તો હજુ હું નેદું અને વળતા આવો તો ભેગા થતા જજો અને 5-10 મિનિટ બેસીશું આપણે.
એ હારું.
બરાબર?
એ.
હા, મળીએ. લે, હોય યાર, મારા પપ્પા તો કહેતા હતા કે થોડું થોડું નેદો મળશે તો આખા ખેતરનું એક જ સાઈડ આવી ગયું બધું નેદોમાં. નેદવું તો પડશે જ, કોઈ છૂટકો તો હવે નહીં. આ વળી એક દાડો રજા હોય ને એમાં પપ્પાને ધંધા લગાડ દઈ. આના કરતી તો કોઈ રજા જ ના આલતા હોય તો સારું. સાહેબને જ કાલ તો કહી દેવું કે હવે મને રજા જ ના આલો, ઘેર જઈને કોમ કરવા પડી ખેતરોનો આખો દારૂ. આજુ જ્યાં નેદોમાં કેટલું બધું નેકરે છે, આટલું ને આટલું નેદોમાં નેકરે તો પછી કપા થઈ રે. હા હા.
આ સાહેબો ને છોકરાને બે ને ભમાયા.
એવું એમ?
ઓહો.
તે આવો ને 5 મિનિટ બે એ.
હારું હેડો તાણ આવું, પણ ટાઈમ તો હે નહીં, પણ તોય આવું.
હા હા, આવો. એટલે હારું, મહિના પછી ખેતરમાં આવ્યો પણ આ ઘાસ તો જો કોઈને સાફ જ કર્યું નહીં. મોટું ને મોટું ઘાસ થઈ ગયું, આમાં તો હના કપા ઉગી પછી તો પપ્પા ખેતરમાં આવતા નહીં, આખો દારો બસ ઘેર ને ઘેર. આ તો સારું છે કે હું આજ ઓટો મારવા આવ્યો તે ખબર પડી કે અંદર ઘાસ ઉગ્યું છે, તો હનું ખબર પડે.
કિરાજી, શું કરો?
એટલે યાર, આ જો ને નેદામણ કેટલું મોટું મોટું થઈ ગયું યાર, નેદું.
તમારે તો હારું ફૂલ ને બોલ હારું આવ્યું, કપા ને બધું.
યાર, મજૂરી પ્રમાણે આવ્યું છે, મજૂરી કરીએ એટલે.
તમારે તો આવક હારી જબરી ની.
ચમ?
નોકરી કરો ને ખેતર ને બધું.
યાર, હું નોકરી કરે, એક દાડો રજા હોય તો પપ્પા ખેતરમાં મેકલી દઈ.
અરે, એ તો નોકરી ને એ તો બે બે કરવું પડે યાર, પૈસા ભાઈ.
ઈ પૈસા પૈસા હોય યાર, એક દાડો શાંતિથી કહું, આજ ઘેર રજા હતી તો કહું ઊંઘે, તે પપ્પા કે ખેતરમાં જઈને દમણ કર.
તો નોકરી બે તો અંગાત કરવું પડે યાર, પૈસા તો આવે છે ને તમારે.
આવે જ નહીં યાર પૈસા તો.
અમેરિકાની તો આવક આવે છે યાર તમારે.
ઓ યાર, અમેરિકાની તો ભાઈ જે મજૂરી કરે એમને ખબર પડે.
તો અમે મજૂરી કરીએ જ છીએ, અમે આ એંડા ખેતરમાં જ ઓટો મારવા ગયો તો.
કે બરાબર, તે તમારે કેવું હોય એરંડો?
અમારે એંડા યાર વરસાદ એક તો આવું આવું કરે પણ આવતો નહીં.
યાર, આ ભૂંડીઓનો બહુ ત્રાસ થઈ ગયો પણ.
હોય એટલે જ ને. એટલે મેં કીધું ખાઈ ભાઈ ઓટો બોટો મારી આવું ખેતર સાઈડ, એટલે આ ઓટો મારવા જતો હતો ને તમે અહીં મળી ગયા.
સારું. ના ના, બરાબર. હા હા.
હા.
તે કેવું તમારા ફેર ખેતી બધું સારું છે કે?
એડે જાય ભાઈ, વરસાદ આવતો નહીં યાર.
હા યાર, એ તો સમ હવે ભોગવવું પડશે આપડે.
એ તો ભોગવવું તો પડશે જ.
તાન.
હાલો તાણ.
હા. એટલે આ ભુરાજી આમ તો સાચું કહીશ યાર, તો વરસાદ વરસાદ આવતો નહીં ને, કપા એક તો વધતા નહીં, ફૂલ બૂલ આવી ગયો હે. વરસાદ આવી જાય તો સારું છે, નકર કપાઉન માથા પડવા નહીં. હા, તો નહીં તો હવે વાયુ છે તો પછી મજૂરી ને બધું કરવું તો પડશે જ. એટલે હારું, આ કપાન બપા તો બધું ભૂઈ પડી ગયું છે ને, કોઈ જોવાય આવતું નહીં. બસ બધાને આખો દારો મોબાઈલ ને ટીવી જ જોવું છે, ખેતરમાં તો કોઈને ધ્યાન જ આલવું નહીં. બસ આ એક દાડો રજા હોય એમાં અમારે કામ કરવાનું.
એ ભુરાજી, આવું કરો.
મારા ઈંડા ઉગ્યા નહીં એટલે મેં કીધું કોકનું રોશન તો વાળી.
આ દેખાતું નહીં અહીંયા અમે મજૂરી રાત દાડો કરીએ અને તમે અહીંયા આઈને કપાતો રહો યાર.
મારે યાર ઈંડા ઉગ્યા નહીં, મારે યાર ભૂંડિયો હેરાન કરી મને બહુ.
તે તમારે ના ઉગી તો બીજો એને ઉગવા દેવાના.
એટલે આ યાર તમે વધારે બોલશો નહીં યાર.
નકા.
મારે ભલે ઈંડા ઉગ્યા નહીં.
લે અમે થાપા અમે.
આ લાકડી જોઈ?
આ જોયું છે?
એનાય કોઈ ફેર નહીં પડતો મને.
અમે વાઢી નાખે એક ને એક હમણાં.
આ એક લાકડી હમણાં ફાડ્યું બહાર કાઢ નાખે હમણાં.
કાઢજો લ્યો.
અરે હા યાર,
કાઢો.
હમણાં દોટ પાડી નાખવાનો હમણાં હું.
અમે વાઢી નાખે યાર.
આ ખેતર ને બેતર હમણાં વેચીને જતું રહેવું પડશે હમણાં.
અમે તમારા ગોમ છોડીને જતું રહેવું પડશે.
મારે તો ઈંડા અમે નહીં ઉગ્યા.
પણ અમે તમારે ના ઉગ્યા તો કઈ અમારા તો ઉગવા દો.
અરે પાવર ના કરે યાર.
એટલે યાર જો ભુરાજી, હું તમને મનથી બોલાવું, તમે તું તારી પર ના આવડો, નકર અમને આવડે છે ભાઈ તું તારી કરતા તો.
હમણાં આ બધું ઉલટી જવાનું છે હમણાં.
હમણાં હું તમને ઉલાડ દે ભુરાજી.
પેલો પાવડો પડ્યો ને પાવડો, થોડું બધું ફૂટી જાય હમણાં.
હમણાં એક પાવે તમે ફાડી ફાડી દે હમણાં. હા, હમણાં આમ શાંતિથી જવા દઈએ ને તો સીધે સીધું જતું રહેવાનું.
હમણાં લાકડું મેલવાનું હમણાં હું હમણાં.
એટલે મારે કા ઉભો મારે લ્યો, જો ભાઈ થાપાવું હમણાં.
આ બહુ બોલો છે યાર હમણાં.
યાર તમને એક તો રસ્તા પરથી જવા દઈએ એક બહુ હોય, તમે જતા રહો, અમે ખોટું અમે માથાકૂટ થઈ જાય વધાર.
એટલે કિરાજી, તમે રવા દો યાર.
યાર ઉપરો ઉપરો.
ખોટું મારે યાર મગજ મારા તો યાર ઊંડે હેરાન કરી ઈંડામાં, અને તમે એક તો ઈથી નેકળું ને મગજમારી કરો ખોટી.
એટલે અહીંયા ઉપરો ને યાર, એક તો કંટાળા ખેતરમાં કામ કરી કરી. આ ઉપર યાર તમે અત્યારે મારું મગજ ગરમ ના કરો. અત્યારે કોઈક જે કામ કરતો એમને જ કામ કરવા દો. તમે યાર કામ કરતા નહીં, આખો દાડો બસ રખડ રખડ કરવું છે ને. એ ભુરાજી, એટલે યાર ખબર નહીં પડતી યાર તમને.
એટલે યાર મને હે ને યાર ઈંડા ઉગ્યા નહીં તો યાર મજા નહીં આવતી યાર, એટલે મેં કીધું કોકને હેરાન કરતા
એટલે યાર હું વળી તમને ભાઈ ભાઈ સમજી હસમ બધું કાઢું છું યાર.
તો પણ તમારે મને યાર શાંતિથી કેવું તું યાર. તમે યાર મને યાર ડાયરેક્ટ આવી
પણ તમે ડાયરેક્ટ યાર ધોકો તમે ઉગમે યાર, મેં થોડી ઉગમે તો.
ભૂલ થઈ ગઈ છે.
આ ભૂલ થઈ છે પણ યાર જવા દઉં છું યાર, આ રોશન ના વાળો કે યાર.
પણ ભૂલ ભૂલ એવી. એટલે આ બહુ ના બોલે યાર, આખું ખેતરમાં વઢાઈ જાય હમણાં.
એટલે અમે ભાઈ જા ને જા હોયથી.
આ ખેતર ના બેતર કશું વચ્ચે નહીં એમ.
હા અમે જા, તાર જેવા કેટલા આયા યાર, જા.
એ ચેટલા આયા લે એટલે
એટલે ભાઈ કેટલા?
તમને યાર મોન આલું તો રવા દો ને, હમણાં એકી લાકડી હમણાં ભોળું ફૂટી જવા હમણાં.
એટલે ભાઈ એડવાન્સ કર ને, એડવાન્સ કર હમણાં, એડવાન્સ કર.
બોલતો નહીં તો ઊંડી વળી.
એટલે હમણાં ભાઈ નહીં તું બોલતો ને.
હા?
હમણાં થાપ
અરે, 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 ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ,
ઉપરો.
ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ. શું હતું લે?
યાર ભુરાજી, કોઈ નતું યાર.
હા?
કોઈ નતું, કોઈ નતું.
કઈનું પાવડો લઈને આવ્યો એટલે પાવર કરી.
અરે ભુરાજી, મજાક કરતો હતો યાર.
આ જોયું?
હા યાર, મજાક કરતો હતો, મજાક.
હમણાં એકી ટસકીએ તમે હમણાં જતા રહો હમણાં.
મજાક મજાક યાર, આપણે બે પાક્કા ભાઈબંધ નહીં યાર.
તમને વળી બોલતો નહીં એટલે હમણાં બધું કપાઈ જાય હમણાં.
યાર, એ તો મજાક કહેવાય યાર. અને તમે યાર આમાં ખેતરનું યાર રોશન વાળો યાર.
તમને વળી અત્યાર સુધી કશું બોલતો નહીં એટલે દાંતેડામાં પાવડા ઉપર આય.
સારું સારું, અમારે આવું બધું તો હવે થતું રે. આપણે બોલો, કેવી તબિયત પાણી તમારે?
તબિયત પાણી તો હારી છે.
બસ તાન.
તમે મારા ઉપર યાર પાવડો ના દાંતેડું ઉગમ્યું એટલે મારે આટલો સુધી બોલવું પડ્યું યાર.
ના ના યાર, હવે બધું ભૂલી જાઓ અને બધું આગળ વધો.
એટલે બહુ વધારે બોલવાનું નહીં તમારે, તમને મોનથી બોલાવું એટલે બહુ વધારે બોલવાનું નહીં, નકર ખેતર ને બેતર હમણાં વેચીને જતું રહેવું પડશે હમણાં.
હા હા ભાઈ. મારું હારું આ ખેતર મારું, આ શેઢો મારો, આ પાક મારો, તો આ પાવર તો જો કરાય આખા ગોમનો. હવે તો શેઢા ને બેઢા બધું બંધ જ કરી દેવું હવે. કાલથી કોઈને કરવું ના જોવે મારા ખેતરમાં. અને નેકળે ને તો હવે પગ ને પગ બધું ભાગી નાખો, કોઈ ના ને કરવા દો.
શું બોલો એકલા એકલા?
અલે ભુરાજી, કોઈ નહીં યાર, આ બધું હવે જે થઈ ગયું એ થઈ ગયું. હવે તે આપણે કોઈ વધારે કરવું નહીં તો હવે.
એટલે યાર મારે કેવું યાર, મારે યાર પાક એક તો એંડામાં ને ભૂંડિયા બધો હેરાન કરી, એટલે મગજ થોડું ઠેકાણું નતું યાર, એટલે ભૂલ ચૂક જે થઈ ગઈ હોય એ માફ કરજો યાર.
બરાબર. હા, એ તો, અને મારાથી કોઈ આડું અવળું બોલાઈ ગયું હોય તો તમે મને માફ કરજો.
આ તો આપડે સમાધાન કરી નાખીએ.
હા, હવે અહીંથી આપણે બે સમાધાન કરીએ. તમે તમારા ઘેર જો ને હું મારા ઘેર જો, બરાબર?
હારું હેડો તા મળીએ.
હા, મળીએ.